જિલ્લાના જંબુસર તાલુકાના મહાપુર ગામમાં છેલ્લા એક મહિના કરતાં વધુ સમયથી ગટર ઉભરાવાની સમસ્યા ગંભીર સ્વરૂપ ધારણ કરી રહી છે. ગામના મુખ્ય પ્રવેશ માર્ગ પર સતત ગંદુ પાણી ભરાતા લોકો ભારે હેરાનગી અનુભવી રહ્યા છે. અનેકવાર રજૂઆત કરવા છતાં પણ પંચાયત દ્વારા કોઈ ઠોસ પગલાં લેવાયા નથી, જેને કારણે ગ્રામજનોમાં ભારે અસંતોષ ફાટી નીકળ્યો છે. વિશેષ ચિંતાનો વિષય એ છે કે પંચાયત કચેરીની બાજુમાં આવેલી આંગણવાડી સુધી ગટરનું ગંદુ પાણી પહોંચી જાય છે. નાના બાળકો રોજ આ માર્ગ પરથી પસાર થાય છે, જેથી તેમના આરોગ્ય પર ગંભીર જોખમ ઊભું થયું છે. ગામમાં મચ્છર તથા દુર્ગંધથી પરિસ્થિતિ દિવસે ને દિવસે વિકટ બની રહી છે. હાલ સમગ્ર Gujarat માં સ્વચ્છતા અભિયાન મોટા જોરશોરથી ચાલી રહ્યું છે, ત્યારે મહાપુરા ગામમાં ગંદકી અને ગટર ઉભરાવાની સમસ્યાને કારણે ગ્રામજનો તંત્રની કામગીરી સામે સવાલ ઉઠાવી રહ્યા છે. તો બીજી તરફ આ મામલે પંચાયત દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની ગ્રામજનોએ ચીમકી ઉચ્ચારી.
ગટર લાઈન આજે એક મહિનાથી લીકેજ છે અને આખા ગામની અંદર ગટર લાઈનનું પાણી ભાગોરે ફરી વળ્યું છે. વારંવાર રજૂઆત કરી, આપણે સરપંચ હોય, તલાટી હોય, કોન્ટ્રાક્ટર હોય કે પંચાયત બોડી હોય, દરેકને રજૂઆત કરી, પણ કોઈના કાને આગ જતી નથી. અને બીજું કે આ ગામ એક અંજુ ગામ છે, વગર સરપંચ વગર ડેપ્યુટીનું ગામ છે, બાજુના ગામની અંદર છે, એટલે આ ગામમાં કોઈ જોવા પણ આવતું નથી. વારંવાર રજૂઆત કરે છે, અહીંયા રહીને આખું ગામ જાય છે, પછી સ્કૂલના છોકરા પણ અહીંયા રહીને જાય છે, આંગણવાડીના નાના નાના ભૂલકાઓ અંદર પડીને જાય છે. એક મજબૂર છે લોકો અહીં રહીને જવા માટે. એટલે આ રિપેર, આ જે ગટર લાઈન છે એ રિપેર ક્યારે થશે? અને જો આ ગટર લાઈન ખરેખર ચોકઅપ હોય તો આગળથી અહીંયા અહીંયા ડટ્ટા મારી દેવાનો કહીએ અમારી માંગ છે, કારણ કે હું છે ઉપરથી પાણી અહીંયા આવતું બંધ થઈ જવું જોઈએ. ઘણીવાર અમે રજૂઆત કરી છે, પણ અહીંયા કોઈ, અને અમે જે ઘરમાં સૂતા હોય છે તો એની સ્મેલ છે ઘરની અંદર મારે છે. એટલે આ તો કાલે કોલેરો થાય એવું લાગે છે, રોગચાળો ફાટી નીકળે એવું છે. અહીંયા બધા નાના ભૂલકાઓ છે, કાલે એમનું ભવિષ્ય, કાલે એમના શરીર જો ચેંડા થાય કે રોગચાળો થાય તો એની જવાબદારી પંચાયત લેવાની છે. અહીંયા અમને કંઈ બીજું કંઈ હોય, બીજું કંઈ કંઈ લેવા ખાવાનું હોય તરત જ પંચાયત દોડતી ને દોડતી જાય છે. અમને કોઈ ગ્રાન્ટ આવી હોય ને તો ટકાવારી ખાવા હોવું ગુટકા મારીને દોડીને અડધી રાતે એ લોકો દોડે છે. તો પછી આવું થાય તો આવું હોય જોવા તો આવવું પડે ને, કે ખાલી ખાવાનું હોય તો જ દોડવાનું હોય છે. કેમ એ લોકો હજુ કોઈ પંચાયત અહીં કોઈ જોવા નથી આવ્યા કે નથી કોઈ તપાસ કરવા માટે આવ્યા? તો એ લોકો શું રોગચાળાનો અહીં રોગચાળાનો ભોગ બનાવવા માગે છે? અત્યારે સ્વચ્છતા અભિયાન ચાલે છે, દરેક ગામે ગામ, દરેક તાલુકે, દરેક Gujarat ની અંદર ઓલ ઓલ જગ્યાએ સ્વચ્છતા અભિયાન ચાલે છે. અહીંયા કોઈ જગ્યાએ એવું સ્વચ્છતા અભિયાન જેવું છે નહીં. તમે વિડીયો ઉતારીને જોયું છે કે સ્વચ્છતા અભિયાન શું છે. અહીંયા આંગણવાડીના બાળકો અંદર પાણીની અંદર પડીને જાય છે, સ્કૂલના બાળકો પાણીની અંદર પડીને જાય છે, તો હું એ લોકો રોગચાળો માગે છે, એટલે હું મહાપુરા ગામની અંદર કોલે કોલેરો થવા માગે છે. આ જેમ જેમ બને તેમ આ જલ્દી આનો નિકાલ આવે એવું અમારી માંગ છે, નહીં તો પછી અમે આગળ અમારી રીતે કાર્યવાહી કરીશું.